વેદાંતજી, મારું એવું કહેવું છે ને
હા.
કે હારું આપણું કોમ તો બહુ કાઠું છે.
બહુ કાઠું.
જીવનમાં તકલીફો આપણે તો બહુ જ પાછી.
એટલે તકલીફો ના કહેવાય, એને લોન કહેવાય માં ભાઈ.
હા. લોન નહીં, અમે તકલીફો તો છે આપણે.
હા, એ તો છે.
પણ તકલીફો આપણી મને લાગે છે આપણો રોમો પીર છે બેઠો છે એટલે કહો તો.
જા દાદા નહીં એમ.
હા, દાદા નહીં, પણ હું કહું છું,
હા.
આ તકલીફો તો દૂર કરવી તો પડી ગમે તે કરીને.
એ તો છે.
મજૂરી કરવી પડે ગમે તે થાય.
મજૂરી તો કરીએ છીએ.
મજૂરી કરીએ છીએ પણ સારું પૈસા દેખાતા નહીં.
પૈસા નહીં દેખાતા ને.
હમ હા, એક મિનિટ, પછી મારો ફોન આવી ગયો પાછો વચ્ચે. હા હા હા, આવી જા ગેટના બહાર ને આવો કે ગેટના બહાર.
એટલે અમે કાકાને બૈરાને લેવા આવ્યા છીએ.
ઓ વાહ વાહ, હા હા હા, અને હું કહું છું, તકલીફો તો રહેવાની નહીં.
ભાભી. હા. એ તો આમ બધાના જિંદગીમાં છે અને ચાલતું રહેવાનું.
એવું?
હા.
કોક તો કરવું પડે યાર.
એટલે આમાં કેવું છે ખબર છે?
હા.
તકલીફ ના હોય તો જિંદગી જીવવાની મજા ના આવે.
માઇક ઓંગલાવા જેવી જિંદગી આપણે નહીં જીવવાની યાર.
હા.
તાણી આપણે જીવી તેવી થોડી જિંદગી જીવવા આવ્યા છીએ હવે.
તકલીફ પડે તો મુશાળા માણસ પર પડે.
એ તો કાળા મોથાના મોની ઉપર તકલીફ આવે એમ.
<laughs> તમારે તો ટકલું છે પણ.
દેવું હોય તો હા, તકલીફ તો ચાલે, પણ હું કહું છું, મળદના માથા દેવું ના હોય ને તો ભાઈ જીવન મજા ના આવે.
હા. હા, એટલે તો આપણે કરી નાખ્યું છે દેવું.
<laughs> એવો દેવું કરીશ એમ.
ઈમાં ઈમાં.
દેવું થાય છે તો ભરી લેવાય છે.
હા, નહીં તો મરદ સમજો કોણ.
દુશ્મન થાય છે તો બજારમાં વટ પાડવા થાય છે.
હો.
હ, આપણે સધીનો હંગાત છે, મેલડીનો હંગાત છે, શિકોતરનો હંગાત છે, પછી શું ખાવા પીવાની જરૂર છે?
ખમા તને.
શું કેવું?
સાચું.
હાચું ને? એ તો બધું થઈ જાય, સમય સમય સંજોગના વાયરા છે ભાઈ આ તો.
હાસું હાસું. પણ 31st આવે છે.
હા. 31st આવવા દે, આપણે કોઈ 31st નહીં કરીએ, આપણે 31st જ છે કે.
હા, એ તો છે.
શું કેવું?
8 વાગ્યા પછી 31st જ છે.
હા, હું કહું છું ને,
હા.
આપણે હજી બીજું કોઈક ધંધો કરવાની ઈચ્છા છે.
100%.
કરીએ ને?
કરવાનું જ છે ને.
પણ 2026ની સાલ આવવા દો.
2026ની સાલ આવવા દો, પહેલો મહિનો ને 15 તારીખ અને ચોફેરે ડંકા વાગશી વાગશી ને.
વાગશે. પહેલો મહિનો, પહેલી તારીખ.
વાગશી. પહેલો મહિનો ને 15 તારીખ.
15 તારીખ ઉતરેણ પછી.
અને 2025. હા, ઉત્તરાયણના એક દાડા પછી વાસી ઉત્તરાયણના દાડા ચોફેરે ડંકો વાગશે વાગશે ને વાગશે.
હા, હારું. હા, તો અમારા વાળા ચાહક મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો હો વાલા. જય માતાજી.
હા,
હા.
ઝંડુબામ આ ગયા હે.